માઉન્ટ આબુમાં હવામાનના બદલાવ જોવા મળી રહ્યો છે. હવામાનની આગાહીને કારણે ઠંડીનું જોર ઘટ્યું છે અને તાપમાનમાં અચાનક વધારો નોંધાયો છે. હાલમાં લઘુત્તમ તાપમાન 6થી 8 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે નોંધાઈ રહ્યું છે, જેને કારણે થોડા દિવસો પહેલા જેટલી તીવ્ર ઠંડી અનુભવાતી હતી તે હવે નથી. તાપમાનમાં આ વધારો વાદળોની ગતિવિધિને કારણે થયો છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. જો કે હવામાન વિભાગના મતે વાદળો સાફ થયા પછી ફરીથી તીવ્ર ઠંડીનો અનુભવ થઈ શકે છે. બનાસકાંઠા જિલ્લામાં ઓરીના કેસો વધી રહ્યા હોવાના અહેવાલો બાદ બુધવારે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે, જ્યાં 400 ટીમો દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યું છે. ઘરે ઘરે ફરી સારવારની સાથે જાગૃતિ પણ આપવામાં આવી રહી છે. દરમિયાન ધાનેરામાં નોટિસ આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા સહિત વિસ્તારોમાં છૂટાછવાયા ઓરીના 50 કેસ નોંધાયા હોવાના અહેવાલથી બુધવારે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આ અંગે જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર ભારમલ પટેલે જણાવ્યું કે આશા વર્કર, MPHW સહિતના કર્મચારીઓની 400 ઉપરાંત ટીમો બનાવી સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. કાંકરેજ અને ઓગડ તાલુકાના ઠાકોર સમાજનું સ્નેહમિલન થરા ખાતેના સ્વસ્તિક વિદ્યા મંદિરમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં સમાજના હિત માટે અનેક મહત્વના મુદ્દાઓ પર વિચાર મંથન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી અને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં પ્રવર્તતા કુરિવાજોને દૂર કરવાનો સંકલ્પ લેવાનો હતો. ભવિષ્યની પેઢી માટે સમૂહલગ્નમાં આયોજન પર સકારાત્મક ચર્ચા કરવામાં આવી. ઉપરાંત ટ્રસ્ટ મંડળમાં જરૂરી સુધારા વધારા અંગે માર્ગદર્શન અપાયું હતું. સમાજમાં એકતા, શિક્ષણ અને સંસ્થાને મજબૂત બનાવવા માટે ઉત્તમ વિચાર વિમર્શ થયો હતો. સુઈગામ તાલુકાના ગોલપ નેસડા ગામે આવેલ ભાગેશ્વર ગૌશાળામાં ડીસાના એક વેપારીને રૂપિયા 2,01,000નું રોકડ દાન આપ્યું છે. આ દાન દિવાળીના તહેવાર દરમિયાન મકાઈના વેચાણમાંથી થયેલા નફામાંથી કરવામાં આવ્યું છે. વેપારીએ પોતાનો સંપૂર્ણ નફો ગૌસેવા માટે અર્પણ કરી પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગોલપ નેસડા ગામે 50,000 ગાયો રહી શકે તેવું વિશાળ ગો અભયારણ્ય નિર્માણ પામી રહ્યું છે. હાલમાં ગૌશાળામાં 400થી વધુ ગાયોની સેવા કરવામાં આવી રહી છે. આ કાર્યમાં આસપાસના ગામોના યુવાનો, વડીલો અને દાતાઓનો સહયોગ મળી રહ્યો છે. પાલનપુરમાં અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટિયા નજીક 500 મીટરનો આંતરિક માર્ગ સીસી રોડ બનાવવામાં આવેલ તો 10થી વધુ સોસાયટીઓ અને 15થી વધુ સોસાયટીઓના રહીશો સુવિધા મળી શકે તેમ છે. અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આ કામગીરી માટે તંત્રીય સક્રિય થયું છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટીએ પુલ બનતા ટ્રાફિકનું ભારણ ઘટી ગયું છે. સર્વિસ રોડ ઉપર બોગદામાંથી ગઠામણ તરફ સહેલાઈથી જઈ શકાય તેમ છે. જ્યાં ગઠામણ તરફથી પાલનપુર જવા માટે ડેરી ફાર્મ સામેનો આંતરિક રસ્તો રિપેર કરવા માટે અશક્તમ સોસાયટી 3ના વસંતભાઈ મોઢ સહિત સ્થાનિકો રહીશોએ રજૂઆત કરી હતી.